છોટાઉદેપુર જિલ્લાની કાવરા પ્રાથમિક શાળા ખાતે સજવા સી આર સી કક્ષાનો બાળ વિજ્ઞાન પ્રદર્શન અને કલા ઉત્સવ યોજાયો હતો. છોટાઉદેપુર જિલ્લાની કાવરા પ્રાથમિક શાળા ખાતે સજવા સી આર સી કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન અને કલા ઉત્સવ યોજાયો હતો, જેમાં કુલ પાંચ વિભાગમાં પચીસ જેટલી કૃતિઓ સજવા કલાસ્ટરમાં સમાવિષ્ટ શાળાના બાળ વૈજ્ઞાનિકો અને માર્ગદર્શન શિક્ષકો દ્વારા રજૂ કરવામાં આવી હતી. કુલ પાંચ વિભાગમાં પ્રથમ નંબરે આવેલ અને કલા ઉત્સવમાં પણ કુલ ચાર સ્પર્ધાઓમાં બાળકવિ, સંગીત વાદન, સંગીત ગાયન અને વાર્તા લેખન સ્પર્ધામાં પણ પ્રથમ નંબરે આવેલ બાળકોને શ્રીજી મોબાઈલ બોડેલી તરફથી સ્માર્ટ વોચ અને સીઆરસી તરફથી ચોપડા અને પ્રમાણપત્ર ઇનામ તરીકે આપવામાં આવ્યા હતા. ગણિત વિજ્ઞાન પ્રદર્શનનો હેતુ બાળકોમાં વિજ્ઞાન પ્રત્યે રસરુચિ વધે, બાળકોમાં વૈજ્ઞાનિક વલણ કેળવાય, જુદી જુદી કૃતિઓ દ્વારા જીવનના પડકારો સામે વિજ્ઞાન દ્વારા માનવજાતનો વિકાસ થાય તે માટે માર્ગદર્શન શિક્ષકો દ્વારા બાળકોને માર્ગદર્શન આપીને જુદા જુદા નક્કી કરેલ વિભાગમાં પોતાની વિવેકબુદ્ધિ અને ચાતુર્ય દ્વારા કૃતિઓ વર્કિંગ મોડેલ બનાવીને રજૂ કરવામાં આવી હતી. જે બદલ સજવા સીઆરસી દ્વારા કાવરા પ્રાથમિક શાળાના સ્ટાફના સુંદર આયોજન અને સહકાર બદલ તમામ સ્ટાફ અને આચાર્યનો આભાર માનવામાં આવ્યો હતો.
હાર્દિક સ્વાગત કરે છે. મારું નામ રાઠવા પ્રદીપભાઈ ભરતભાઈ. હું ધોરણ આઠમાં ચીમલી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. મારું નામ રાઠવા વૈભવભાઈ દિનુભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં મેં આ water tank overflow alarm system working model તૈયાર રજૂ કરેલી છે. પ્રસ્તાવના. પાણી એ માનવીની પ્રાથમિક જરૂરિયાત છે. આપણા જુદા જુદા સ્ત્રોતો દ્વારા પાણીનો ઉપયોગ કરી રહ્યા છે. તેમજ વ્યસ્ત જીવન હોવાના કારણે પાણીનો સંગ્રહ કરી તેને ઉપયોગમાં લઈએ છીએ. એ જ રીતે આપણે જાણીએ છીએ કે હાલના ઘરોમાં દરેક પ્રાઇવેટ બોરવેલ કે સ્થાનિક સરકારી કચેરી દ્વારા પાણી દૈનિક જરૂરિયાત મુજબ સંગ્રહ કરવામાં આવે છે. ઘરની છત પર મૂકેલ હજારથી પાંચ હજાર લીટરના મોટા ટાંકામાં દૈનિક જરૂરિયાત મુજબ પાણી સંગ્રહ કરવામાં આવે છે. આ મોટા ટાંકામાં પાણી ભરાતા સમય લાગે છે અને વ્યસ્ત જીવન હોવાના કારણે આપણે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.